શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વાગત છે મિત્રો યુટ્યુબ ચેનલ bhaktisatsangkarykramમાં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોમાં આપણે એકથી છ અધ્યાય સાંભળ્યા. આજે આપણે સાંભળીશું જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય, સારાંશ અને મહાત્મ્ય ફળની કથા. જો મિત્રો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર આઠમા અધ્યાયની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, જ્યારે કુરુક્ષેત્રની ધર્મભૂમિમાં પોતાના આપ્તજનોને યુદ્ધમાં હણવાથી પોતાને કોઈ લાભ થશે નહીં તેમ વિચારી અર્જુન રથની પાછલી બેઠકમાં બેસી જાય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ધર્મ સમજાવે છે. સાતમા અધ્યાયમાં શ્રી કૃષ્ણે પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે. તેમણે જણાવ્યું કે જ્ઞાન યોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કંઈ જાણવા જેવું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને એમાંથી મને સત્ય સ્વરૂપે જાણનારો કોઈક જ છે. સમગ્ર જગતનો ઉત્પન્ન કરતા અને સંહાર કરતા હું જ છું. મારી ગુણમયી દૈવી માયા પાર કરવી મુશ્કેલ છે. જે મનુષ્યો મારે શરણે આવે છે તે આ માયાને ઓળંગી શકે છે. ચાર પ્રકારના આર્ત, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા અને જ્ઞાની આ મને ભજે છે. જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા માગે છે તેની શ્રદ્ધાને હું અચળ કરું છું. તેના દરેક કાળને જાણું છું, પણ તેમાંનું કોઈ મને જાણતું નથી. ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોહ પામે છે, પરંતુ જે પુણ્યશાળી આત્માઓના પાપ નાશ પામ્યા છે તેઓ રાગ દ્વેષના મોહથી છૂટી હંમેશા પરમાત્માને ભજે છે. મિત્રો, સાંભળીએ જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય. મય્યા સક્તમનઃ પાર્થ યોગમ યુજ્ઞશ્રય અસંશયમ સમગ્રમ મા જ્ઞાસ્યસि તૃછૃણુ. શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, મારામાં જે પોતાનું ચિત્ત પરોવે છે, મારો આશ્રય લે છે, તેઓ જો તું થઈશ તો હવે કોઈ પણ જાતની શંકા વગર મને પૂર્ણ રીતે જે ઓળખી શકે તે રીતે સાંભળ. હું તને મારા અનુભવનું સંપૂર્ણ જ્ઞાન કહું છું. આ જાણીને તારે બીજું કંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. સિદ્ધિ મેળવવા હજારો મનુષ્યો યત્ન કરે છે અને એમાંના કોઈક મારા સાચા સ્વરૂપને ઓળખી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ આઠ પ્રકારોમાં મારી પ્રકૃતિ વહેંચાયેલી છે. આ આઠ પ્રકારની મારી પ્રકૃતિને અપરા પ્રકૃતિ કહેવામાં આવે છે અને તેનાથી જુદી જીવ સ્વરૂપા પરા પ્રકૃતિ છે. આ પ્રકૃતિ વડે જ જગતને ધારણ કરવામાં આવ્યું છે. આ બે પ્રકૃતિથી જડ ચેતન ઉત્પન્ન થયું છે. હું સમસ્ત જગતને ઉત્પન્ન કરનારને નાશ કરનાર છું. આથી મારાથી વધુ શ્રેષ્ઠ કોઈ નથી. જળનો રસ, સૂર્ય ચંદ્રમાનું તેજ, સર્વ વેદોમાં પ્રણવ ઓમકાર, આકાશમાં શબ્દ અને મનુષ્યમાં પુરુષોત્તમ, પૃથ્વીમાં ગંધ, અગ્નિમાં તેજ, સર્વ પ્રાણીઓનું જીવન, તપસ્વીઓનું તપ, જીવોનું સનાતન બીજ પણ હું જ છું. બુદ્ધિમાનોની બુદ્ધિ ને તેજસ્વીઓનું તેજ, સર્વ પ્રાણીઓમાં કામને સાત્વિક, રાજસી, તામસી ભાવોનો સર્જક હું છું. હું એમનામાં નથી, પણ તેઓ બધા મારે આધીન છે. મારી આ ગુણમયી દૈવી માયા પાર કરવી મુશ્કેલ છે. જેઓ મારે શરણે આવે છે તે આ માયાને તરે છે. મારી આ માયાને કારણે જેનું જ્ઞાન નાશ પામ્યું છે તેવા દુષ્કર્મ કરનારા મને ઓળખી શકતા નથી, તેથી મારે શરણે આવતા નથી. દુઃખી, જિજ્ઞાસુ, વિષયને જ્ઞાની, આ ચાર પ્રકારના સદાચારી પુરુષો મને ભજે છે. આમાં નિત્ય પણ સદાચારી મને ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે. આવા જ્ઞાનીને હું ઘણો પ્રિય છું. એવો જ્ઞાની મને પ્રિય છે. જ્ઞાની તો મારો આત્મા છે, કેમ કે તે એક ચિત્ત થઈને મારો આશ્રય કરી રહ્યો છે. જ્ઞાની તો મારો આત્મા છે, કેમ કે તે એક ચિત્ત થઈને મારો આશ્રય કરી રહ્યો છે. આ જ્ઞાની વાસુદેવ રૂપે છે. આવો યોગી અતિ દુર્લભ છે. જે મનુષ્યો પુત્ર, કીર્તિ, શત્રુ વિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેકહીન બની ગયા છે તે ભૂત, પ્રેત, યજ્ઞ આદિ દેવતાનું ભજન કરે છે ને પૂર્વજન્મની વાસના અનુસાર તે તે દેવતાઓની આરાધનાના નિયમોનું પાલન કરીને દેવતાના સ્વરૂપને પૂજવા ઈચ્છે છે, તેને તે દેવતામાં હું જ દ્રઢ કરું છું. આથી કરીને તે ભક્ત દ્રઢ શ્રદ્ધાથી તે દેવનું પૂજન કરી તે દેવો દ્વારા ઈચ્છિત ભોગ પ્રાપ્ત કરે છે. આ કામ મારી મારફત જ થયેલું છે, કેમ કે તે દેવો પણ મારું જ સ્વરૂપ છે. હું પોતાની યોગમાયાથી છુપો રહું છું, આથી બધા આગળ જાહેર થતો નથી. અજ્ઞાનીઓ મને જન્મરહિત અવિનાશી જાણતા નથી. હું ભૂત, વર્તમાન ને ભવિષ્યકાળના બધા પ્રાણીઓને જાણું છું, પણ મારી માયાથી મોહ પામેલા કોઈ મને ઓળખી શકતું નથી. આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને તેની અનુકૂળતામાં ઈચ્છા ને પ્રતિકૂળતામાં દ્વેષ હોવાથી ઉત્પન્ન થયેલ ઠંડી, ગરમી, સુખ, દુઃખ આદિ દ્વંદ્વમાં મોહિત થાય છે.
પણ પુણ્યાત્મા પાપ રહિત રાગ દ્વેષ દ્વંદથી મુક્ત થઈને દ્રઢ વ્રતવાળા હોય છે, તેથી તેઓ મને ભજે છે. જે મનુષ્ય મારો આશ્રય લઈને ઘડપણ અને મરણથી મુક્ત થવા પ્રયત્ન કરે છે તે બ્રહ્મને, અધ્યાત્મને તથા બધા કર્મને જાણે છે. જે મનુષ્ય મને અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ સહિત જાણે છે તે દ્રઢ મનવાળો મનુષ્ય અંતકાળમાં મને જાણે છે અને મારામય થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સાંભળીએ સાતમા અધ્યાયનું મહાત્મય ફળની કથા, જે પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મય અને અને ફળ વિશે જણાવો. આથી કરી શંકર ભગવાને પાર્વતીજીને, વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો. તેને ત્રણ પુત્ર હતા. તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો. તે પહેલા પોતાની પાસે જે ધન હતું તે પુત્રથી છાનુમાનું જમીનમાં ખાડો ખોદીને દાટી દીધું. પરદેશમાં કમનસીબે ઓચિંતા સાપ કરડવાથી તેનું મરણ થયું. એક દિવસ સર્પયોનિથી કંટાળી જતા તેણે પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું, હું સર્પયોનિથી પીડાઈ રહ્યો છું, તેમાંથી મારો ઉદ્ધાર કરો. મેં જમીનમાં જે ધન દાટી દીધું છે તે આ સ્થળે છે. તેના પુત્રો પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા શું કરવું તે અંગે વિચાર કરવા લાગ્યા. તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો અને જમીન ખોદવા લાગ્યો. તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો અને તેમને પૂછવા લાગ્યો કે અરે, તમે આ શું કરી રહ્યા છો? પુત્રે કહ્યું કે તમે સ્વપ્નમાં આવીને અમને કહેલું તે મુજબ અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ. જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમો તમારો ઉદ્ધાર કરવાના પ્રયત્નો કરીશું. પુત્રના આ શબ્દો સાંભળી પિતાએ કહ્યું, આ ધનને બહાર કાઢીને વાપરવાથી મારો ઉદ્ધાર થવાનો નથી, પણ મારા શ્રાદ્ધના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો, બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપો, આમ કરવાથી મારો ઉદ્ધાર થશે. પછી તમ તમારે ત્રણેય ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લેજો. વચલા પુત્રને લાગ્યું કે પિતાજીએ જે કહ્યું છે તેમ નહીં કરીએ ત્યાં સુધી તેમને ધન મળવાનું નથી. આથી પતિ પત્ની ઘરે જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી. આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવડાવ્યો અને પછી બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપી. આથી કરીને તેમના પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર થયો અને તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ વૈકુંઠ ધામ પામ્યા. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. ભક્તજનો, જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય આપણે સાંભળ્યો. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક, શેર કરી સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ધન્યવાદ.